ફ્રેન્ડ્સ, શિયાળુ સ્પેશિયલ ખીચુની રેસીપી આજે આપણે લઈને આવ્યા છે. બનાવવામાં ફક્ત પાંચથી દસ મિનિટનો સમય લાગે છે. ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ઓછા સમયમાં આપણી આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. માઉથ વોટરિંગ, ઘરમાં નાના મોટા બધાને જ ભાવે એવી આપણી આ ખીચાની રેસીપી આપણે સ્ટાર્ટ કરી દઈએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે એક નોનસ્ટિક પેન ગેસ પર મૂકી દીધું છે અને જે બાઉલમાં આપણે ચોખાનો લોટ લીધો છે, આ તમે જોઈ શકો છો, જે બાઉલમાં ચોખાનો લોટ લીધો છે સેમ ટુ સેમ એ બાઉલથી જ આપણે મેજરમેન્ટ કરવાનું છે. ઘરની કોઈ પણ વાટકી લ્યો તો પાણી માટે અને ચોખાના લોટ માટે સરખી જ વાટકી આપણે વાપરવાની છે. તો એક બાઉલ ભરીને આપણી પાસે ચોખાનો લોટ છે, એક બાઉલ કરતાં ઓછો છે લગભગ થોડોક, તો આપણે અત્યારે ત્રણ બાઉલ ભરીને પાણી એડ કરશું. આમાં ચોખાની ક્વોલિટી પર થોડું પાણી ડિપેન્ડ કરે છે. ક્યારેક એવું થઈ જાય છે કે ચોખા જૂના હોય તો પાણી ઘણું જ એબ્ઝોર્બ કરી લે છે અને ક્યારેક ચોખા નવા હોય તો પાણી એબ્ઝોર્બ નથી કરતું. તો આપણે જે લોટ લીધો છે એ તમે જોઈ શકો છો, કટોકટ નથી, નીચે છે, કિનારીથી લગભગ નીચે છે, પણ આપણે પાણી પૂરેપૂરું બાઉલ ભરીને લીધું છે. તો ત્રણ બાઉલ ભરીને આપણે પાણી એડ કરી દીધું છે. ખીચું બનાવવું હોય, ઝટપટ ખાવાની આ રેસીપી છે. ઠંડીના સમયમાં છોકરાઓને તેમજ મોટાઓને ફટાફટ ભૂખ લાગે છે, તો ઇન્સ્ટન્ટ પાંચથી દસ મિનિટમાં બની જતી આ રેસીપી છે. ગુજરાતીઓની ઓલ ટાઈમ ફેવરેટ છે. મેળામાં તમે જાઓ ત્યાં પણ તમને ખીચું સહેલાઈથી મળી રહે છે. તો આપણે ત્રણ બાઉલ ભરીને પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે એની અંદર આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જે નાખવાના છે એ પહેલાં ચેક કરી લઈએ. તો સૌપ્રથમ સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું છે. આ પાંચ ચમચી ભરીને પાપડખાર કહીએ કે ખાવાનો સોડા કહીએ લીધો. મોસ્ટલી પાપડખારનો ઉપયોગ થાય છે, પણ અત્યારે આપણે ખીચું બનાવીએ છીએ, પાપડ બનાવવા હોય તો પાપડખારનો ઉપયોગ થાય છે. અત્યારે ખીચું બનાવે છે તો ખાવાનો સોડા હોય તો પણ ચાલે છે. આપણે અત્યારે પાપડખાર જ લીધો છે, પણ જો અવેલેબલ ન હોય તો ખાવાનો સોડા તમે વાપરી શકો છો. પછી તલ લીધા છે, એક ચમચી ભરીને તલ છે, તલ એડ કરી દઈશું. આપણી પાસે જીરું છે એક ચમચી ભરીને, એને થોડુંક હાથથી આવી રીતના ક્રશ કરી લેશું એટલે એનો મસ્ત મજાનો કલર અને ફ્લેવર બે ઉતરી જાય.
ઘણા લોકો આની અંદર અજમો પણ નાખે છે, પણ મારા ઘરમાં બાળકોને અજમો પસંદ નથી એટલે મેં અજમો સ્કીપ કર્યો છે. તમારે અજમો એડ કરવો હોય તો તમે કરી શકો છો. હવે ચાર લવિંગિયા મરચાં છે જેને મેં ક્રશ કરી લીધા છે. તમારે તીખાસ વધારે જોતી હોય તો વધારે લેવાની, પણ આમાં લવિંગિયા મરચાંનો ટેસ્ટ સારો આવે છે. અને મોસ્ટલી તો આપણે જે પાપડ બનાવીએ છીએ, ખીચિયા પાપડ, એમાં કોથમીર નખાતી નથી, પણ આપણે આ ઇન્સ્ટન્ટ ખાવાની રેસીપી છે તો કોથમીર આપણે થોડીક કાપીને એડ કરી દીધી છે. તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. હવે અંદર આપણે બે ચમચી ભરીને તેલ એડ કરી દઈશું, જેથી લોટની અંદર ગાંઠા ન પડે. અને હવે આને એક ઉકાળો આવે ત્યાં સુધી ઢાંકીને મૂકી દઈશું. આપણો એક ઉકાળો આવી ગયો છે. આ તમે જોઈ શકો છો, પાણીનો કલર તમે જોઈ શકો છો એકદમ ચેન્જ થઈ ગયો છે. જીરાનો ફ્લેવર આવી રહ્યો છે અને જીરાનો કલર પણ પાણીમાં ઉતરી ગયો છે. અત્યાર સુધી આપણે ગેસ ફાસ્ટ રાખ્યો તો હવે થોડોક સ્લો કરી દઈશું, કેમ કે આપણે અંદર ચોખાનો લોટ એડ કરવાનો છે. અને મોસ્ટલી આ ખીચું આપણે વેલણથી જ હલાવતા હોઈએ છીએ, તો થોડોક થોડોક આપણે લોટ એડ કરતા જશું. ખીચું કન્સિસ્ટન્સીમાં થોડુંક પતલું હોય છે, જ્યારે પાપડ બનાવીએ છીએ તો એની કન્સિસ્ટન્સી થોડીક થીક હોય છે. જેટલું પાણી નાખ્યું છે બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે. હાથ થોડું સંભાળવાનું, પાણી ઉડવાનું ચાલુ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આને એકથી દોઢ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, એટલે જે ગાંઠા છે એ પણ ભંગાઈ જાય, થોડું ઘણું ખીચું ચડી પણ જાય. બાકી બીજી પ્રોસેસ હજી આગળ કરવાની છે. ખીચાનો લોટ જે છે એ થોડો પણ કાચો લાગે તો ટેસ્ટ ટોટલી બગડી જાય છે, તો આને આપણે એક મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. તો એક મિનિટનો સમય થઈ ગયો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પાણી આપણે જેટલું એડ કર્યું હતું બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે મેઇન પ્રોસેસ આપણે કરવાનું છે, ગેસ બંધ કરી દઈશું આ સ્ટેજ પર. અત્યારે અમુક અમુક ગાંઠા દેખાઈ રહ્યા છે અને લોટનો કાચું ટેસ્ટ ન આવે એના માટે આને આપણે એકવાર સ્ટીમ કરી દઈશું. સ્ટીમ કર્યા પછી એનો ફ્લેવર એકદમ વધીને આવે છે. જે જીરું નાખ્યું છે, જે લીલા મરચાં નાખ્યા છે, સુપર ટેસ્ટી આપણું ખીચું બનીને એકદમ રેડી થઈ જાય છે. તો હવે ગેસ બંધ કરી દઈશું.
તો સ્ટીમ કરવા માટે આપણે એક થાળી લઈ લીધી છે. થાળીમાં આપણે ઓઇલ પહેલેથી જ લગાડીને રાખ્યું છે. હવે આ બધું ખીચું આપણે આમાં કાઢી લઈશું. તમારા ઘરમાં કન્સિસ્ટન્સી જેવી ચાલતી હોય એ પ્રમાણે પાણીની ક્વોન્ટિટી આપણે આગળ પાછળ કરવાની હોય છે. મોસ્ટલી મેળામાં અને બહારે તમે ખાઓ તો ઢીલી કન્સિસ્ટન્સી જ મળે છે. બાકી જ્યારે આપણે પાપડ બનાવવા હોય તો થોડીક થીક રાખવી પડે છે, વણવા માટે જેટલી કન્સિસ્ટન્સી જોતી હોય. તો હવે આને આપણે સ્ટીમ કરી લેશું. તો મારી પાસે ઢોકળિયું તો નથી, અત્યારે આ કુકરમાં કાંઠો મૂક્યો છે અને થાળી બરાબર બંધ બેસતી અંદર આવી જાય છે. અને ગેસ ચાલુ કરી દઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને ઢાંકીને મૂકી દઈશું. ફક્ત એમ જ મૂકવાની છે, બેથી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું. તો એકથી દોઢ મિનિટ સુધી આપણે આને સ્ટીમ કરી લીધું છે. હવે આપણે સંભાળીને કાઢી લઈએ. આ તમે જોઈ શકો છો, આપણું ખીચું બનીને એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ એને તેલ અને જે અથાણાના સંભારિયાનો મસાલો આવે છે એની સાથે સર્વ કરવાનું છે. આ તમે જોઈ શકો છો, એકદમ ગરમા ગરમ ખીચું. આ જ કન્સિસ્ટન્સીનું અમે લોકો સાળંગપુર મંદિરની બારે બહુ શોખથી ખાતા. ફ્રેન્ડ્સ, સુપર ટેસ્ટી ખીચું આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે વચ્ચે થોડોક ખાડો કરી અને એમાં ઉપરથી સિંગ તેલ પ્રિફર કરીએ છીએ. મોસ્ટલી ખીચામાં સિંગ તેલનો જ ઉપયોગ થાય છે. અને જે આ અથાણાની સંભાર્યું છે એ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ખીચું આપણું એકદમ રેડી થઈ ગયું છે. ઇન્સ્ટન્ટ પાંચથી દસ મિનિટમાં જ તૈયાર થતું શિયાળુ સ્પેશિયલ ખીચું આપણું બનીને એકદમ રેડી છે. લુક વાઇઝ ટેમ્પટેટિંગ અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, તો ખીચાની રેસિપી તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી રેસિપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.